એ બાપુ, એ મેં તમને કાલુનું કીધું તું એ કે હાલો પરિક્રમા, હથવારો બધો વહી ગયો છે આગળ.
અરે અત્યારે કેટલા પરિક્રમા જાતા છે, હથવારો જડી જ જાય હવે.
પણ બેરા, આમ જો તો ખરા, બધી બાજુ કેટલા ઘાટા ઘમઘોર ઓલા બાવરા છે મોટા મોટા.
હા,
મને તો બીક એવી લાગી હે, આપણે ક્યારે સંગ આરે થાશું?
આ એ બેરી, આ માર્ગ આવી ગયો.
હાલો હાલો.
એ હાહુ, આલો આ પાણી અને રોટલા ને શાક ઘરમાં મૂક્યું છે. અમે બે માણસ આવી છીએ પરિક્રમા.
ફરવા મારે આવવું છે.
હાય હાય,
હું આ નથી રહેવાની, મારે આવવું છે ફરવા.
એ અમે પરિક્રમા જાવી છીએ, અહીંયા તમે હાલી નો એકો.
ના ભલે ન આલે તોય આવવું છે.
અરે ભગવાન, હવે હું શું કરીશ આ ડોશીનું? એ બેરુ,
એલી પણ તૈયાર થાતો તો આવું જ છું, તને કીધું જ ખરું. હાલ ગયો ગા.
એ અમે જાવી છીએ.
ના, મારે આવવું છે.
એ બા, એ તમે સાના રહ્યો અને તમે અહીંયા નો હાલી શકો. અહીંયા નીચી ઘોડી ને ઊંચી ઘોડી બધું આવે, તમે સડી નો શકો. નહીં લી બેરી,
ના, ફરી રહેજે.
હવે મેં તમને કીધું તું કે આને આમ મૂકી આવી, આપણે ઓલી ડોશીઓને શા ઓલા કણે રાખે ખબર હે? મફત તમને ગુડ્યું તું મેં કે આને અહીંયા ગુડી આવી તો કે મેરી માં મારી પાસે જ હોય.
એ અહીંયા નો મૂકવા જવાય. હજી આ જુવાન જોત જેવો એનો દીકરો બેઠો હોય ને ત્યાં અહીંયા મૂકવા કાઢવા છે.
એ પણ આ ડોશી હાટું થઈને હું મારા માના ઘીરે શરાય આટો ખાવા ન જઈ શકતી, અને અત્યારે તો કે લે મેં પેરી કેમ આવ્યું છે,
એ બા, તમારે ન થવું, તમે આઈને રહ્યો.
ના, મારે આ નથી લેવું.
શું કર?
બગાડી નાખ્યું મૂળ જવાનું. શું કરવું લ્યો? એ ઘીરે બેહો ને, નથી અહીંયા ગુડાવું.
આવું એ મારે આવું છે.
એ હાલો ને ધોડા ધોડ વાઈ જાય. આ કોઈ દી કોઈનું માની છે તમારી માં? મારું માને?
એ બા, એ તમે આઈને લીજો, રાંધેલું હે ખાઈ લીજો. કંદડા એને અહીંયા જુવાન જાતા હોય અહીંયા હારે નો થવાય.
ના, રાંધેલમાં નથી ખાવું તોય આવું છે મારે.
એ નો ખાવું હોય ને તો મારી માં ભૂખીને તરસી આ ખાટલામાં પડી પડી મરી જાય છે. આમ મરો ને, આના હાટું થઈને હું કોઈ દી શાય ન જઈ શકતી. હાલો.
હે ભગવાન, મને કેવી વહુ જડી છે, મને જાત્રા કરવા નો લઈ ગઈ, મૂકીને લઈ ગઈ. વહુ ભલે મને મૂકીને વહી ગઈ તોય મારે જાવું છે જાત્રા કરવા.
હે મારી ગાવડિયું, હે મારી માવડિયું, એ ને ખાઈ પીને જલસો કરો. એ ડોશે, એ ક્યાં ગુડાણી? હારું કર્યા લે, તે મારે હાટું ઠેલી લાવી તૈયાર કર્યો ને મારો વાસણની.
એ બધું આમાં લીધું, મારા લુગડા લીધા હે.
તારા શું કામ લીધા? તું તો આયા ગાયુની સેવા કરવા રે, નીણ પૂળો કોણ કરશે?
એ અભાઈ ગયા, મારે નથી રહેવું, તું કાયમ એકલો એકલો વ્યો જા. એ મારે નહીં આવું, કોક દી થઈ જા. અભાઈ ગયા, મારે આવું છે તાર જા કરવું છે.
એ પણ આમ કરીમાં આ ગાયું ભૂખી તરસી નો રે, આ તો અબોલ જીવ કહેવાય. હું એકલો પરિક્રમમાં જઈ આવું અણુકું પોર તું જાજે.
ના, મારે આવું જ છે, હાલ મને લઈ જ જાય તો.
અરે આને કેટલો સગસગાટ છે પરિક્રમનો.
એ અભાઈ ગયા, આમાં તારા લુગડા મારા લુગડા, ભલે બે ત્રણ દી આપણે રોકાવું પડે અને પાડોશીને કહેતા જઈ.
હા, ઈ તો ન હોય ને કેવું જોશે, તું નક છૂટકો નહીં કરાયા વગર.
હા બસ,
હાલ નોખલાને કહેતા જાય કે ચાર પાંચ દી ગાયું આપણી હાસવે.
હા હાલો આમ.
હે મારે માવડજુ કંદરતુની ઓલા નોખલાને કહેતો જાઉં છું, ચાર પાંચ દી તને નીણ પૂરો કરશે. અને હે મારી માં, અમારા પરિક્રમ હે ને હેમે ખેમે પૂરા થાય એવા આશીર્વાદ તારા લઈને જાય છે માં. એ હાલ હવે.
એ હાલો
અરે ડોશી, આજ તો મને હરખ જ નથી સમાતો. એમ થાય છે કે લાઈન ગરવા ગિરનારનો એકાદો ડુઓ લલકારું.
તો ડોહા તને તો આવડે હે ગાને.
પણ ચાય ચોગટ Girnar અને જન વાદળ થઈ વાતું કરે, પણ જા વાદળા એ જળ પીવે એના નમણા નર ને નાર. <laughs> કેવું ગળું મારું.
અરે વાહ ડોહા વાહ, કોયલ ગયો હવા તો.
હાલો હાલો
એ બાપુ, જો હથવારો મળી ગયો
હાલે.
હા હા, તું ના પાડતો ને મળી ગયો ને.
આપણને.
એ આવો આવો, પરિક્રમમાં આવો હો ને બધા.
હા એ હા.
હા.
એ હાલો બધા હારે જ હાલી.
એ ડોહા, એને નથી લઈ જવા આપણે હારે. મને તો એવું લાગે છે કે સોંટી લાગે છે.
અરે અરે,
હાય હાય, મારી માં ડોસકી સરક બોલવા માપ રાખજે હો. ભૂતના પેટની હું કાંઈ સોંટી નથી હશું, તું સોંટી મને કીધી.
એ ડોહા, આ બધા છે ને આપણને બધા હુઈ જાવી કે બેહી જાવી અને કદાચ નીંદર આવી જાય ને અમારી પોખાણીઓ કાઢી જાય, કોણ કરવું?
એ લાંબો જીવ રાખ લાંબો. એ બધા એવા ન હોય. આ જો ઘરાણેથી આખી ભરી છે બિચારી, એના ઉપર આવો આરોપ નાખે કહું છું.
એમાં મારે શું?
પણ આવા આવે તું માણસને નો બિચારાને કહેવાય જાત્રાળુને કે તું સોરી જાય. હવે એ બિચારા કેવા નફરતી માણા ઈ તો જો.
એ અભાગ્યા, અત્યારે કોઈનો વિશ્વાસ ન કરાય. એ હાલતા કાન કાપી જા, હું થઈ જા બોળી.
એ મને તો તું ખિસ્સા કાતરું જેવી લાગે, એ તો બિચારા અસલ મજાના છે.
એ તો તું જા, મારે નથી આવું, હું આ વળી ઘરે.
લે કેસે ઘીરે વળી. હવે આયા સુધી ગુડાણી છો, મરીને આમ હાલતી થાકવ છું.
એ તારે જાવું ને તો જા, મારી ના ન થાવું.
એ આને કઈક સમજાવો વડીલ, સમજાવો.
જા.
એ ડોશીમાં પણ સાવું નથી પાછું. આમ જો
એ માર કહું છું, આ મારી જાત્રા અધૂરી રાખી તું. આ માર તને, માર તને કહું છું, એ કહું છું, કહું છું, આ માર તને આમ પડી દે.
મારે ન જાવું, જા, તારે જાવું.
એ લુગડેની દઈ નાખી આ ઘાઘરો ને પોલ કાપડું મફત ન થાવતા તારા બાપ. હાલા
જ્યાં કહું ને ત્યાં મારી મારે જ કરે, ગમે ત્યાં જવાનું થાય તો મારી મારે જ કરવા પડી ગયા.
એ આનો ઢોકો ન કરતા, આ તો અમારે નેટનું છું. હાલો હાલો યાત્રાળુ બધા સંગ હાલો
એ બેરી, એ આપને એવા માનતા છે હાવ.
એ સી ખબર બેરા, આ કીધું ને આ ડોહા બાપાએ કે આ ડોશી એવા જ છે, એનું કાનમાં ન લેવાના, હાલન સાના માના.
હાલો હાલો.
હાલો હવ સંગ હારે. એ ડોહા, એ આ મારી ડોશીનું તમે કોઈ ખોટું ન લગાડતા, આ તો સહેજ એવી કાયમથી.
હા, પણ એવું કાંઈ ખોટું નથી લગાડતા. એને કોઈ દી હારે હારે જાય એટલે આપણે બધા જાત્રા થઈ જાય.
અને દીકરી તું નો ખોટું લગાડતી. આ તને સોરવાની વાત કરીને આ અમથાનો જીવ જેવો બળ્યો છે.
એ હાચી વાત છે દાદા, એ ગૌઢા થાય ને એટલે જીવ દાદા હાથે હાથે એવો થઈ જ જાય, એમાં કઈ ખોટું ન લગાડવાનું.
આપણે તો આમ જો પરિવાર જેવું હે, ગંગાના ધોધ જેવો હથવારો મળ્યો, બધા એ રેમે ખેમે પરિક્રમા કરી. બોલો Girnar મહાદેવની જય, બોલો દાતારની જય, બોલો અંબે માતની જો ગરવો Girnar હમણે દેખાવા માંડશે.
જય જય જય.
હાલો હાલો.
એ દાદા, એ પરિક્રમા તો ભારે મજા આવે હો.
અરે મજા જ આવે ને દીકરા.
એ ડોહા, એ હરવા હાલવા, મારા ટાટિયા દુખે હે.
એ ઘડીક હિંમત રાખ, જો આમ ઘાટા ઝાડવા દેખ.
ઓલા.
અરે અરે અરે, એ આ વગડામાં એકલા કોણ છો તમે?
આ બધા તમે ક્યાં જાઓ છો?
એ અમે બધા લીલી પરિક્રમા કરવા જાય છીએ. એ તમે આ વગડામાં નો આટા મારો, ઘીરે વ્યા જાવ ઘીરે.
મારે ઘેરે નથી જાવું, મારે આવું છે ફરવા. મારા છોકરાની મમ્મી ફરવા ગયું છે, મારે આવું તમારે હારે ફરવા.
અરે અરે, તમારો દીકરો ને વહુ વહી જાશે પરિક્રમા.
આ એ વ્યાઈ ગયા છે.
આમ જો એ
મારે આવું તમારે હારે.
આવા માવતરને મૂકીને અને કેવા બે ફરવા ગયા પરિક્રમમાં અને આ ડોશી રસ્તામાં રજળે. હવે એક કામ કરી, આને હારે લેતા જાય અને જો એને છોકરોની ભેગા થાય ને તો દેતા જઈશું, નકર પાછા પરિક્રમ કરી અને વળતા આયા મૂકતા જઈશું એટલે રેઠ આઈને ઘરે વિયા જાય.
લેતા જાય આપણે, બસ યા જાય છે. હાલો.
એ હાલો તો હાલો અમારે હારે તમતારે.
હા હા,
એ ગરવો Girnar દાતારો છે તમતારે, એ હવનું હારું કરશે, તમારા વહુ અને દીકરાનો ભેટો તમને કરાવી દેશે. એ બોલો Girnar મહાદેવની.
જય.
એ હાલ ને, શું માંદા ઘોડ હાલી હવે?
એ પણ બોલ બોલ હું કરો હો? હાલી તો આવું છું, હું થાકી રહી.
લ્યો, હજી તો પૂજાય નથી ને કે થાકી રહી. હવે આમાં તું શીનું પૂરું પાડ.
હે મેં તમને કીધું તું કે આપણા ગામના ગાયના હારે જાય તો એકલા મને તો અહીંયા બીકે એવી લાગે સારે એકલા પોગશું.
લે પણ હાલ તો પૂજી, આમ નામ થાથા વેડા કરી તો લગભગ બે મહિને નો પૂજી અહીંયા તારા બાપ.
એક તો તમારું એવું જ નથી ખૂટતું. હાલ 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 હવે હાલી હાલી થાકી રહી હું, ઘડી પોરો ખાવ.
હાલે લે, એ પણ કેટલાક દાણ ઘડીક થોડુંક હાલ એક ખેતરમાં ત્યાં તો કે પોરો ખાવો. હવે આમ નામ કેટલાક પોરા ખાઈશું. હવે આ તો સારું કોઈ સંગ હારે નથી, નકર આમ નામ પોરા ખાઈ તો આપણે તાર બાપ આપણને કોઈ હારે ન લઈ જાય.
આ તો નતો દાવું માર તમારા હારે નો આવ્યો હોત તો સારું હતું. અહીંયા કેવું બોલો હો જેવું ને તેવું, માણા હોય તો બોલો તો નહીં.
એ પાછી ઉપર જા, લઈ જ ન જાય, હું એકલો જઈ આવું.
હવે નતા આવું માર દાવ એકલા આવું જ નથી, કોઈ જ ન કહેતા મારા બાપાને ઘરે વઈ જવા એકલી.
એ પાછી બોલ બોલ પાછી. હવે આ તને પાછી કાઢી તોય હું ભૂંડો લાગીશ અને તાર બાપો તરત જ ધોડશે.
તે તમે કેવા હોવ કાંઈ નહીં કયો ને તો આવું ન નથી આવું.
એ નહીં કાંઈ કહું, હાલ થા વેટી.
એકલી એકલી પરિક્રમ કરવા લાયા, આવડો પાણીનો શીશા ન દવારો લઈ દીધો. આ કેટલે તરે લાગે માર હું પીવું.
એ આમ આગળથી પાણી શીશો લઈ લઈશું, હાલવા મન સાઈન મેની.
એ ડોશી હવે ઊભા થાવ, ઘણો પોરો ખાધો.
એ ડોહા શું હાલ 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 સોયટો છો, ઘડીક બેહવા દે ને, માન સારો છાંયો છે.
એ તારી ડોહી વેળા અહીંયા નાયા વહી જશે, હવે જાજુ શેટું નથી. અને મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો, આમ જો અહીંયા કોઈ કચરો પ્લાસ્ટિક કે કાંઈ વશમાં જંગલમાં નાખતાય નહીં.
હવે આ ટાઢો ફોર થયો છે, ઉઠો હવે ઉઠો. મારો છોકરો કઈ ખાતો હોય તો શી ખબર, તો એને પૂછી જો.
એ માવો બાવો પ્લાસ્ટિક નો વેરતો હો જંગલમાં. સરકારે કેવો બંદોબસ્ત કર્યો છે, ઓણ પ્લાસ્ટિક કોઈ નો અંદર નાખતા, જો કચરો નાખશો ને તો દંડ પડશે.
હોય તો અહીંયા કંઈક નાખી દેજે, તો દંડ પડશે કે છે.
એ હું એ બાપુ,
એ હવે વાતુના પડારા નથી ઠોકવા, હાલો કાંઈ કાંઈ ઊભા થાવ ને.
તમારી વાત સાચી છે, આપણે હાલ્યા જઈ. એ બજર બજર નો ગળસતી દેવી ત્યાં દઈ દે.
એટલે ડોહા, તારી બળતરામાં બધાની ડાબલી ખાટલે પડી.
એ સારું કર્યું અને હવે ઠારુકી નો દે તોય નહીં મરી જા.
એ મને આમ આગળ દુકાન આવે લઈ દેજે એક પડી.
એ કાંઈ નો આયા મળે તારું ડોહો. એ હાલો હરવા હરવા વેતા થઈ હવે.
એ ભગવાન, એ ગરવા Girnar,
એ ઉઠો મળે ઉઠો. આમ જો કેવા માવતર છે અને એના વહુની રઝળતા મૂકીને વે ગયા.
એ હાલ ને હવે, હાલ ને, માંદા વેડા કરતી ભલામણી.
એ હાલો હાલો.
કોક ભેગું કોક ભેગું થાય.
એ ભાઈ,
એ ભાઈ,
એ ઉભા રહ્યો ઉભા રહ્યો. એ તમે પરિક્રમમાં જાવ છો કે શું?
એ હા
એ ઉભા રહ્યો, અમારે આવું છે. હરે હરે હાલ્યા જાય.
આ જય ગિરનારી.
જય ગિરનારી.
આમ મૂંઝાવશો કેમ?
મારા છોકરાની વહુની મૂકીને વહી ગયું છે કરવા.
હે, આજ તમારો છોકરો નો વહુ છે?
આ છે પછી.
અરે અરે, એ તમને એટલી ખબર ન પડે બટા, આવા ગઢા માવતરને તમે મૂકીને વ્યા આયા વિશમાં.
ઓહોહોહો, તે ગઢામાં આવતા ને ઘીરેથી ઉપાડી ઉપાડી ન લવાય. ન્યા કોણ હાસવશે? અમાર ઘીરે તમાર જાવું શું લેવા જોઈ?
એ અમે નતા ગયા ભાઈ, અમને તો માર્ગમાં બિચારા ભેગા થયા છે અને આવા મોટા તું પડારા કરે કે તમારે શું કામ લાવવા જોઈએ? તો તમે ઘરના જો ડોશીને ન હાંસવી શકતા હો તો તમે સેવા તો ન જ કરી શકો ને કોકની.
એ મને બધી ખબર છે, તમે આ બધાની ટીમ રહી ને ઈ કોકને સાવ્યું ભરાવાની જ હોય. મારી હાહુને તો હું ઘીરે બેહારીને આવી સાવ, તો મારી હાહુ તમારા આરે શેથી?
એ વાયન વાયે નીકળી જાય છે. અને પરિક્રમ તો આવા ગઢા બુઢાનો છે, આ તમારા જેવા જુવાનિયાનો નથી. એ આને તમે તીરથ કરાવશો ને તો ભગવાન રાજી રહેશે અને તમારી પાસે હજી જિંદગી પડી છે તો તમે હું ખબખબીન વિયાયા અને મૂકીન.
એ દાદા, એ મારા બાપુને પાંચ વરાથી આ છઠ્ઠું વરા હે, હું લઈ જાઉં હું.
એ તને ભગવાન હો વરનો કરે બટા, તમ તારે Girnar મહારાજની તારા ઉપર દયા રે. પણ આ તો જો લીલના લાડા જેવા લે, તમને શીનો સગસગાટ. એ તમે કાંઈક તમારા ઘરના નથી હસવતા તો પારકાને તો તમે મારી જ નાખો.
એ બા, એ તમારી વાત હાચી હે.
મારી વહુ લે.
એ બા, આ દાદાની વાત હાચી હે.
એ માંદા જેવા આ ગઢાના પૂન લે, આની સેવા કર, નકરી આના વાદે સડીને માવતરને તું ધિકારમાં ધક્કા દેમાં અપાઈ ગયા.
એ તમે કીધું ને આ દાદા, મારી આંખ ઉઘડી જાય. હું કોઈ દી આવી ભૂલ નહીં કરું. હું જ્યાં જઈશ ત્યાં મારા હાહુને હારે લઈ જઈશ.
હા દાદા, હવે તમ તાર હે ને માર બા નહીં સડીએ કે ને તો હું તમ તાર તેડીને હે ને પરિક્રમા પૂરી કરાવીશ.
હા, એ એ સરવણ જેવા બનો, સરવણ જેવા. આ ઇતિહાસ કાંઈક વાંચો, કેવા કેવા ઇતિહાસ ગાથા પડી છે. સરવણે બાર વરાઈની મા બાપને કાવડમાં લઈને ફર્યા હતા. ઈ તો સમય નથી, ત્યારે તો કેવી સુવિધા બચે.
મને આ છોકરા પાંચ વર્ષથી વહુ બે લઈ જાય છે, એક ધારા પરિક્રમા તમને ખબર છે કેવા ડાયા છે, એવું હોવું જોઈએ.
એ હાસુ,
હા.
તમે ઓલા ભવમાં હારા પૂન કર્યા છે તો આવા દીકરાને વહુ મળ્યા. એ હારું, હવે હાલો બધાય સંગ હારે. એ બોલો ગરવા ગિરનારની. એ હાલો હાલો હાલો, હરવા હરવા હાલો.
એ બા, હવે મારા ખંભે બેહારીને હું તમને આખું ગીર ચડાવીશ હો.
હાલો હાલો હાલો.
આમ જો અસલ મજાના હાલો.